તો સુરતથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં સુરતના કામરેજમાં નકલી આઈપીએસ અધિકારી ઝડપાયો છે. સુરતના કામરેજમાં નકલી આઈપીએસ ઓફિસર ઝડપાયો, ત્યારે કામરેજ પોલીસે નકલી આઈપીએસ અધિકારીને ઝડપી પાડ્યો છે. રૂપિયા 23 લાખ પડાવી પરત ન કરતા ફરિયાદ નોંધાઈ, ત્યારે હોટલનો કોન્ટ્રાક્ટ મળ્યો છે કહી લાખો પડાવ્યા હતા. જ્યાં કામરેજમાં નકલી આઈપીએસનો ચોંકાવનારો ખુલાસો થયો છે, ત્યારે પોલીસે આરોપી પ્રદીપ પટેલની ધરપકડ કરી છે. આરોપીના મોબાઈલમાંથી મળી આવી ચોંકાવનારી વિગતો કે જ્યાં આરોપીને કોર્ટમાં રજૂ કરતા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. કે જે રાજ્યમાં નકલીનો સિલસિલો યથાવત જોવા મળી રહ્યો છે. ક્યારેક નકલી અધિકારી જોવા મળતા હોય છે, ક્યારેક નકલી પીએમઓના અધિકારી જોવા મળતા હોય છે, તો ક્યારેક નકલી પોલીસ જોવા મળતા હોય છે. તો હવે વધુ એક નકલી જે જોવા મળે છે આઈપીએસ અધિકારી, કે જ્યાં ગુજરાતના સુરતમાં નકલી આઈપીએસ અધિકારી ઝડપાયા છે. સુરતના કામરેજનો આ બનાવ છે. સુરતના કામરેજમાં નકલી આઈપીએસ અધિકારીને ઝડપી પાડવામાં આવે છે. કામરેજ પોલીસે નકલી આઈપીએસ અધિકારીને ઝડપી પાડ્યો છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં ટીવી સ્ક્રીનના દ્રશ્યમાં જે વ્યક્તિ દેખાયો છે તે નકલી આઈપીએસ અધિકારી હતા કે જેઓ દેખાઈ રહ્યા છે. ટીવી સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા છો કે જ્યાં નકલી આઈપીએસ અધિકારીને ઝડપી પાડવામાં આવ્યો છે. જ્યાં આઈપીએસ અધિકારી જેવી કાર જે છે એ લઈને જતા, ત્યારે જે કહી શકાય સુરતના કામરેજનો આ બનાવ છે. નકલી આઈપીએસ અધિકારીને ઝડપી પાડવામાં આવે છે. કામરેજ પોલીસે નકલી આઈપીએસ અધિકારીને ઝડપી પાડ્યો છે. રૂપિયા 23 લાખ પડાવી પરત ન કરતા ફરિયાદ નોંધાઈ હતી, ત્યારે હોટલનો કોન્ટ્રાક્ટ મળ્યો છે તેમ કહી લાખો રૂપિયા પડાવ્યા હતા. અને કામરેજમાં નકલી આઈપીએસના ચોંકાવનારો ખુલાસો કે જ્યાં પોલીસે આરોપી પ્રદીપ પટેલની ધરપકડ કરી છે. ત્યારે આરોપી પ્રદીપ પટેલ નકલી આઈપીએસ ઓફિસર બની પૈસા પડાવતો હતો, પરંતુ આખરે પોલીસના હાથમાં લાગી ગયો છે નકલી આઈપીએસ પ્રદીપ પટેલ, કે જે સુરતના કામરેજ ખાતેથી તેની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપીના મોબાઈલમાંથી મળી આવી ચોંકાવનારી વિગતો કે જ્યાં આરોપીને કોર્ટમાં રજૂ કરતા 5 દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે, કે જ્યાં 5 દિવસના રિમાન્ડ મંજૂર થતા હવે તેની વધુ પૂછપરછ કરવામાં આવશે અને જ્યાં આગળ પણ જે ખુલાસા થાય તો કોઈ નવાઈ નહીં. જ્યાં કોના કોના કેટલી કેટલી છેતરપિંડી આચરવામાં આવી છે, કયા કયા ગુના આચર્યા છે, નકલી આઈપીએસ ઓફિસર બનીને સહિતની વિગતો રિમાન્ડ દરમિયાન બહાર આવશે. ત્યારે હાલ તો 5 દિવસના રિમાન્ડ મંજૂર કરાયા છે.
એના કામરેજ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ થઈ છે, જેમાં ફરિયાદી સમીર જમાદાર, જે સાંગલી મહારાષ્ટ્રનો વતની છે, એમણે પ્રદીપ બળદેવભાઈ પટેલ, જે લક્ષ્મી બંગલોઝ કામરેજમાં રહે છે, એમની સામે એવી ફરિયાદ આપી કે પ્રદીપ પટેલે પોતે આઈપીએસ એટલે કે પોલીસ ઓફિસર હોવાની પોતાની ઓળખાણ આપેલી અને ગુજરાત ટુરિઝમમાં તોરણ નામની જે ટુરિઝમના જે હોટેલ્સ હોય છે એ પૈકી આ જે પ્રદીપ પટેલ છે એમની પાસે 99 વર્ષના ભાડા પટ્ટેથી આ હોટેલનો એને કોન્ટ્રાક્ટ મળેલો છે અને આ પૈકીના 30% હિસ્સો આ જે ફરિયાદી સમીર જમાદાર છે એને આપવા માટેથી વાતચીત થયેલી અને પોતે આઈપીએસ ઓફિસર છે, એમની પાસે અન્ય પણ ઘણી બધી આ પ્રકારની સરકારી પ્રોપર્ટી છે એવી લોભ લાલચ આપેલા. યુનિફોર્મની અંદર આઈપીએસ પોલીસ ઓફિસર હોવાનો એમણે ઓળખ આપી, યુનિફોર્મની અંદર પણ એની સાથે મુલાકાત કરેલી, જેના કારણે આ સમીર જમાદાર જે છે એ મૂળ સાંગલીના વતની છે મહારાષ્ટ્રના, એમને એવું લાગેલું કે પ્રદીપ બળદેવ પટેલ છે એ આઈપીએસ ઓફિસર છે અને આ વિશ્વાસ અને ભરોસાના કારણે સમીર જમાદારે આરોપી પ્રદીપ પટેલને ટુકડે ટુકડે 23 લાખ રૂપિયા જેટલી રકમ આપેલી હતી. આ રકમ એમણે 2023થી લઈ અને 2024ના મે મહિના સુધીમાં આપેલી હતી. ત્યાર પછી સમીરને કોઈ 30%નો હિસ્સો નહીં મળતા એમણે આરોપી પ્રદીપ પટેલ પાસેથી પૈસાની ઉઘરાણી કરેલી, કાં તો મને પૈસા આપો અથવા મને હિસ્સો આપો. જેથી આજે પ્રદીપ પટેલ છે એમણે અમુક રકમ પાછી આપેલી અને જે સમીર છે ફરિયાદી, એમને 11 લાખ રૂપિયા હજી સુધી પણ આપતો ન હતો અને ગલ્લા તલ્લા કરતો હતો, પોતે પોલીસ ઓફિસર હોવાનો રોફ બતાવી અને એને ડરાવતો હતો, જેના કારણે આજે સમીર જમાદાર છે એમણે કામરેજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. કામરેજ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી અજીતસિંહ ચાવડા અને એમની ટીમે તાત્કાલિક કાર્ય